હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે બાજરાના રોટલાની રેસિપી. તો ચાલો રેસિપી શરૂ કરીએ.
આ રોટલા એકદમ નવી રીતે બની અને તૈયાર થઈ જાય છે. જો કોઈ રોટલાને ટીપતા ના આવડતું હોય તો તમે આ રીતે એકદમ સોફ્ટ એવા રોટલા બનાવી અને તૈયાર કરી શકો છો. તો બાજરીના રોટલા બનાવવા માટે આપણે અહીંયા આ રીતે એક વાટકી માપ સેટ કરી અને હવે મેં અહીંયા આ રીતે 2 વાટકી જેટલો બાજરીનો લોટ લઈ લીધો છે. તો ઘરમાં રહેલી કોઈપણ વાટકી સેટ કરી લો અને તેમાંથી 2 વાટકી જેટલો બાજરીનો લોટ લઈ લો. તો હવે આપણે તેનો નવી રીતે લોટ બાંધવાનો છે. તો તેના માટે એક પેન લઈશું અને હવે આપણે જે વાટકીના માપથી લોટ લીધો છે તે જ વાટકીના માપથી આપણે 2 વાટકી જેટલું પાણી લેવાનું છે. એટલે કે જેટલો લોટ લીધો છે તેટલા જ માપ સાથે આપણે પાણી લેવાનું છે. બંનેનું પ્રમાણ એક સરખું રાખવાનું છે. અને હવે આપણે પાણીમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. તો આ રીતે પાણીમાં મીઠું એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે પાણીને આપણે થોડું ગરમ થવા દઈશું અને એક ઉભરો આવવા દઈશું, એટલે કે થોડું ઉકળવા દઈશું. તો આપણો આ રીતે સરસ એવું પાણી થોડું થોડું ઉકળવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. તો પાણી આપણું એકદમ પરફેક્ટ એવું ઉકળી અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે જે બાજરીનો લોટ લીધો છે તેને આ રીતે થોડું થોડું એડ કરતા જઈએ અને વેલણની મદદથી હલાવતા જઈએ અને આ રીતે બધો જ લોટ તેમાં એડ કરી દેવાનો છે. અને હવે આ રીતે વેલણની મદદથી એકદમ સરસ એવું મિક્સ કરી અને પરફેક્ટ એવું આપણે મિક્સ કરી લેવાનું છે. આ રીતે વેલણની મદદથી જો આપણે લોટને હલાવીશું તો આપણા લોટમાં ગાંઠા નહીં પડે અને એકદમ પરફેક્ટ એવો આપણો લોટ છે તે બફાઈ અને રેડી થઈ જશે. તો આ રીતે આપણે વેલણની મદદથી તેને એકદમ પરફેક્ટ એવો જે રીતે લાપસી આપણે મિક્સ કરીએ છીએ તે રીતે જ આપણે આને મિક્સ કરી લેવાનો છે. તો આ રીતે આપણે બધી જ વસ્તુને એકદમ પરફેક્ટ આ રીતે લોટને આપણે મિક્સ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સારી રીતે મિક્સ થઈ અને બધું જ પાણી એકદમ પરફેક્ટ એવું આવી ગયું છે. જો તમને થોડું પાણી ઓછું લાગતું હોય તો તમે એડ કરી શકો છો, પરંતુ આપણે આ રીતે એકદમ સરસ પહેલાં આને મિક્સ કરી લેવાનું છે અને આપણો લોટ એકદમ પરફેક્ટ એવો મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે વેલણમાં જે વધારાનો લોટ ચોંટે છે તેને આપણે આ રીતે કાઢી અને લોટમાં એડ કરી દઈએ. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. તો આપણો લોટ ગરમ જ છે એટલે આપણે આને ઢાંકી અને 2 મિનિટ માટે આ રીતે તેને સીજવા દેવાનો છે. આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને હવે 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો લોટ છે તે વરાળમાં એકદમ પરફેક્ટ એવો સીજી ગયો છે. તો હવે આપણે આને નીચે ઉતારી અને હવે આપણે લોટ બાંધવા માટે આને એક બાઉલમાં આ રીતે કાઢી અને અલગ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે એકદમ ગરમ છે. તો આ રીતે આપણે લોટને એકદમ પરફેક્ટ એવો કાઢી લઈશું અને થોડી વાર માટે આને ઠંડુ થવા દઈશું. તો આપણો હાથ ટચ થાય તેટલો આપણો લોટ ઠંડો થઈ જાય એટલે આપણે આમાં 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. આ રીતે 2 ચમચી જેટલું તેલ તેમાં એડ કરીશું તો આપણી રોટલી છે તે એકદમ ઠંડી થયા પછી પણ સોફ્ટ રહેશે. તો હવે આપણે હાથની મદદથી આને એકદમ સરસ એવું મિક્સ કરી અને આપણે આને બાંધી લેવાનો છે. તો આપણો લોટ થોડો થોડો ગરમ હોય ત્યારે જ આપણે તેને બાંધવાનો છે અને આપણો લોટ થોડો થોડો ડ્રાય લાગતો હોય તો આપણે આમાં 4થી 5 ચમચી જેટલું પાણી એડ કરી અને આપણે આને બાંધી અને પરફેક્ટ સોફ્ટ બનાવી અને રેડી કરી શકીએ છીએ. તો મારો લોટ થોડો થોડો ડ્રાય લાગે છે એટલે હું આમાં થોડું પાણી એડ કરી અને પછી આને થોડું બાંધીશ. તો આ રીતે 4થી 5 ચમચી જેટલું તેલ પાણી આપણે એડ કરી અને આને આપણે બાંધી અને રેડી કરી લેવાનો છે. તો આ રીતે આપણે એકદમ સોફ્ટ એવો લોટ બાંધી અને તૈયાર કરી લઈશું. આપણે આમાં વધારે પડતું પાણી એડ નથી કરવાનું. જો આપણને લોટ ડ્રાય એવો લાગતો હોય તો આપણે હાથને પાણીવાળું કરીશું અને પછી આપણે આને આ રીતે મસળી ને બાંધી અને રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ પરફેક્ટ એવો બંધાઈ ગયો છે અને એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો ઉપરથી આપણો જો લોટ થોડો થોડો ડ્રાય લાગતો હોય તો આ રીતે આપણે હાથને થોડું પાણીવાળું કરવાનું અને પછી આપણે આને મસળી લેવાનું. તો આ રીતે આપણે આમાં વધારે પડતા પાણીની પણ જરૂર નહીં પડે અને આપણો લોટ છે તે પણ ઢીલો નહીં થઈ જાય અને એકદમ સોફ્ટ એવો આપણો લોટ આ રીતે બંધાઈ અને રેડી થઈ જશે. તો આ રીતે આપણો એકદમ સોફ્ટ એવો લોટ બંધાઈ અને રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આપણને આટલો સોફ્ટ એવો લોટ રાખવાનો છે. તો આ રીતે લોટ આપણો બંધાઈ અને પરફેક્ટ રેડી છે. તો હવે આપણે આમાંથી રોટલા બનાવવા માટે આ રીતે એક મીડિયમ સાઇઝનો લુવો લઈ લઈએ. તો આપણે જેટલો ઘઉંની રોટલીનો લોટ લઈએ છીએ તેનાથી થોડોક જ વધારે આપણે લોટ લેવાનો છે, વધારે આમાં લોટ નથી લેવાનો. અને આ રીતે આપણે બે હાથની વચ્ચે આ રીતે એકદમ સરસ તેનો ગોળ આ રીતે ફાડી લઈશું. તો લુવો આપણે આ રીતે બનાવી અને તૈયાર કરી લીધું છે. તો હવે રોટલી બનાવવા માટે આ રીતે આપણે એક પાટલો લઈશું અને હવે આપણે તેના ઉપર થોડોક સૂકો બાજરાનો લોટ આ રીતે સ્પ્રિંકલ કરીશું, જેનાથી આપણો જે લોયો છે તે આ રીતે પાટલા ઉપર ચોંટશે નહીં અને તેને પણ એકદમ સારી રીતે આપણે કોટ કરી લેવાનો છે લોયાને પણ. તો આ રીતે આપણે પહેલાં તેને થોડો થોડો હાથ વડે આ રીતે દબાવતા જઈએ અને પહેલાં થોડો લોયાને આ રીતે મોટો કરી લેવાનો છે. તો આ રીતે આપણો લોયો એકદમ સરસ થોડો મોટો થઈ જાય એટલે હવે આપણે આને વણી અને તૈયાર કરી લઈશું. તો આ રીતે હવે આપણે વેલણની મદદથી આને હળવા હાથે વણી અને આપણે રોટલી બનાવી અને તૈયાર કરી લઈશું. આનાથી જો તમને રોટલી ટીપતા ના આવડતી હોય તો પણ તમે જો બાજરાના રોટલા ખાવાના શોખીન હોય તો તમે આ રીતે રોટલી બનાવી અને સરસ રીતે ખાઈ શકો છો. તો આ રીતે બાજરાનો રોટલો છે તે એકદમ પરફેક્ટ એવું બની અને એકદમ ટેસ્ટી પણ લાગે છે. તો આ રીતે આપણે તમે જોઈ શકો છો કે આપણો બાજરાનો રોટલો છે તે બની અને તૈયાર થઈ ગયો છે અને એકદમ પતલો એવો આપણો બાજરાનો રોટલો બની અને તૈયાર થઈ ગયો છે. જો તમને રોટલા બનાવતા હાથ વતે ના આવડતું હોય તો તમે આ રીતે નવી રીતે બાજરાના રોટલા બનાવી અને તૈયાર કરી શકો છો. તો મેં તવો પહેલેથી ગરમ થવા રાખી દીધું છે અને આપણો તવો ગરમ થઈ જાય એટલે આ રીતે આપણે તેમાં રોટલો એડ કરી દેવાનો. તો હવે 1 મિનિટ જેવું આપણે આને હાઈ ગેસની ફ્લેમ પર એક બાજુ થવા દઈશું. પહેલાં મેં તવાને મીડિયમ ગેસે રાખેલો હતો. તો હવે આપણો રોટલો થોડો થોડો શેકાઈ જાય એટલે આપણે આને પલટાવી દઈશું. તો આ રીતે આપણે હવે ગેસની ફ્લેમ હાઈ કરી અને હવે આપણે આને એકદમ સરસ થોડો થોડો આ રીતે રૂમાલની મદદથી આ રીતે દબાવતા જઈ અને આને બંને બાજુથી આપણે એક સરખો એવો શેકી લેવાનો છે. તો આપણો રોટલો બીજી બાજુએ પલટાવીએ એટલે થોડીવાર રહી અને પછી રૂમાલ વડે દબાવવાનો છે. તો હવે આપણે આને સાઈડ પલટાવી દઈશું અને તમે જોઈ શકો છો કે આપણા રોટલાનો એકદમ સરસ કલર આવી ગયો છે અને એકદમ સરસ તે શેકાઈ ગયો છે. તો આ રીતે રૂમાલની મદદથી તેને દબાવતા જઈ અને સારી રીતે આપણે રોટલાને ફૂલાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો રોટલો છે તે એકદમ સરસ આખો ફૂલી ગયો છે અને એકદમ સોફ્ટ એવો આપણો રોટલો બની અને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે આપણે તેને દબાવતા જઈ અને કાચો ના રહે તે રીતે આપણે આને શેકી અને તૈયાર કરીશું. તો આ રીતે આપણે તેને અલટાવતા પલટાવતા જઈ અને રૂમાલ વડે દબાવતા જઈ અને આને પરફેક્ટ એવો શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આનો કલર એકદમ સરસ આવી ગયો છે અને એકદમ વ્હાઈટ એવો આપણો રોટલો રહ્યો છે અને એકદમ સારી રીતે કૂક પણ થઈ ગયો છે. તો આ રીતે આપણે તેને રૂમાલ વડે દબાવતા જઈ અને બંને બાજુથી એક સરખો એવો શેકી અને કાચો ના રહે તે રીતે આપણે શેકી અને તૈયાર કરી લઈશું. તો આપણો રોટલો તૈયાર છે. તો આને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ નવી રીતે આપણો બાજરીનો રોટલો છે તે બની અને તૈયાર થઈ ગયો છે અને ખાવામાં એકદમ સોફ્ટ બને છે. તો હવે આપણે આના ઉપર એક ચમચી જેટલું આ રીતે તેલ એડ કરવાનું છે અને રોટલા ઉપર સારી રીતે તેલ કે ઘી લગાવી દેવાનું છે. તો આ રીતે ચમચીની મદદથી આ રીતે રોટલા ઉપર આપણે તેલ કે ઘી લગાવી દઈશું. તો આ રીતે આપણે બધા જ રોટલા છે તે બનાવી અને તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતે બધા જ રોટલા બનાવી અને તૈયાર કરી લીધા છે અને તેના ઉપર આ રીતે ગરમ ગરમ હોય ત્યારે જ આપણે આના ઉપર તેલ લગાવી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ઠંડા થયા પછી પણ આપણા રોટલા છે તે એકદમ સોફ્ટ રહ્યા છે. તો આ રીતે એકદમ નવી રીતે એકદમ સોફ્ટ અને પોચા રૂ જેવા આપણા નવી રીતે બાજરીના રોટલા બની અને તૈયાર છે.